ખાનગી સ્કૂલ સંચાલકોએ એફઆરસીના હુકમ સામે હાઈકોર્ટમાં કરેલી અરજીને લઈને હાઈકોર્ટ દ્વારા સંચાલકોને જે ફી હાલ લેવાતી હશે તે ઉઘરાવવા મંજૂરી આપી દીધી છે.
ખાનગી સ્કૂલ સંચાલકોએ એફઆરસીએ કરેલા હુકમ સામે હાઈકોર્ટમાં કરેલી અરજીમાં રજૂઆત કરી હતી કે એફઆરસી દ્વારા સ્કૂલ સંચાલકોની ફી અંગે વિવાદ થતાં એફઆરસી તેમને સાંભળતી નથી. તેમને સ્કૂલ તરફથી દરખાસ્ત કરાયેલી ફીની રકમ કેમ નકારવામાં આવી છે તેના કારણે આપતી નથી. દરેક સ્કૂલના શિક્ષકો અને તેની સગવડતા મુજબ અલગ અલગ ફી લેવાની દરખાસ્તને પણ એફઆરસી માન્ય રાખતી નથી. હાઈકોર્ટે સંચાલકોની અરજીને ગ્રાહ્ય રાખી હતી અને હાઈકોર્ટે સ્કૂલ સંચાલકોને જે ફી હાલ લેવાતી હશે તે ઉઘરાવવા મંજૂરી આપી છે. સ્કૂલ સંચાલકોને એફઆરસી સમક્ષ નવેસરથી અરજી કરવા આદેશ કર્યો છે. સરકારને રાજ્યભરમાં એક સરખી ફી લેવા મામલે નીતિ બનાવવા આદેશ પણ કર્યો છે.
નમસ્કાર, નટુભાઈ કારિયા, ટ્રસ્ટી, પ્રેસિડેન્સી સ્કૂલ. ખાસ કરીને આજે ગઈકાલે જે હાઈકોર્ટ, નામદાર હાઈકોર્ટે ફી અંગેનો જે ચુકાદો આપ્યો છે તે અંગે વાત કરીએ તો આ ચુકાદો વાલી વાલીઓ માટે અને શાળા સંચાલક મંડળ માટે બંને માટે આવકારદાયક છે. વાલીઓ માટે એટલા માટે આવકારદાયક છે કે જે શાળાઓ બેફામ ફી લઈને વાલીઓને લૂંટતી હતી એની સામે હાઈકોર્ટે એક રોક લગાવેલી છે કે કોઈપણ શાળાઓ બેફામ ફી લઈ શકશે નહીં, પણ ફીની અંદર સામાન્ય રીતે જે વધારો દર વર્ષે ફુગાવાના અને મોંઘવારીના પ્રમાણમાં કરવામાં આવે તે શાળા પોતે વધારો કરી શકશે અને શાળા ઇતર પ્રવૃત્તિઓ કરાવતી હોય, અલગ અલગ સુવિધાઓ પૂરી પાડતી હોય તે સુવિધાની પણ ફી શાળા લઈ શકશે. એ શાળા સંચાલકો માટે પણ એક ફાયદાની વાત છે. સાથે સાથે પ્રવેશ ફી, સત્ર ફી અને ટ્યુશન ફી, આ ત્રણ ત્રણ ફી શાળા લઈ શકશે. શાળા નફો કરવા માટે નથી, પરંતુ શાળાને ભવિષ્યમાં આવનારી કોઈ મુશ્કેલીઓનો સામનો કરી શકે એ માટે વ્યવસ્થિત રીતે રિઝર્વ ફંડ પણ તે પોતે ઊભું કરી શકશે. અને ખાસ કરીને એફઆરસીમાં જે મુદ્દાઓ વિવાદાસ્પદ રહેતા હતા કે શાળા ભાડાની જગ્યા પર ચાલતી હોય તો તેના ભાડાનું શું, તો રજિસ્ટર ભાડા ખર્ચ થયેલું હોય અને એનું વ્યાજબી ભાડું એ શાળા સંચાલક મંડળ પોતાના ખર્ચ તરીકે ઉધારી શકશે. કોઈ શાળા પોતાની કોર્પસ ફંડ ઓછું હોય અને એના માટે બેંકમાંથી લોન લઈને સ્કૂલ ચલાવતી હોય અથવા તો કોઈ સાધનો માટે લોન લીધેલી હોય તો આ લોનનું વ્યાજ પણ પોતાના ખર્ચ તરીકે ઉધારી શકશે, જેના માટે એફઆરસીએ તે માન્ય રાખવાનું રહેશે. આ અંગે એફઆરસી અને શાળા સંચાલક મંડળ વચ્ચે પણ જે ગેરસમજ હતી એ પણ દૂર થાય છે. વાલીઓ અને શાળા સંચાલક મંડળ વચ્ચે જે ગેરસમજ હતી તે પણ દૂર થાય છે. આ રીતે જોઈએ તો ખરેખર આ ચુકાદો બહુ આવકારદાયક છે. શાળા સંચાલક મંડળ વતી હું આ ચુકાદાને હાર્દિક આવકારું છું.
હાઈકોર્ટે સ્કૂલ સંચાલકોને એફઆરસીમાં અરજી કરીને ફી અંગે રજૂઆત કરવા એફઆરસીને બાર સપ્તાહમાં અરજી પર નિકાલ લાવવા માટે આદેશ કર્યો છે. હાઈકોર્ટે અગાઉ એફઆરસીને ગુણવત્તાસભર શિક્ષણ આપવા મામલે સ્ટાન્ડર્ડ મુજબ ફી લેવા આદેશ કર્યો હતો. કોર્ટે ટકોર કરી હતી કે રાજ્યમાં ખાનગી સ્કૂલોમાં એક સરખી ફીની નીતિ બનાવવી જ જોઈએ. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.